ઉપલેટા નગરપાલિકા પર ભાજપનો ભગવો લહેરાયો છે. વોર્ડ નંબર એક, બે, પાંચ, છ, સાતમાં ભાજપે પેનલ જાળવી રાખી છે, જ્યારે કે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં અપક્ષે બાજી બગાડી છે. વોર્ડ નંબર નવમાં એઆઈએમઆઈએમનો વિજય થતા કોંગ્રેસનો રથ અટક્યો છે. કોંગ્રેસને છ બેઠકો મેળવી સંતોષ માનવો પડ્યો છે. ભાજપ દ્વારા વિજય થયેલા ઉમેદવારો અને કાર્યકર્તાઓ દ્વારા ફુલહાર કરી વધાઈ અપાઈ હતી. ભાજપના વિજેતા ઉમેદવારોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ શુભકામનાઓ પાઠવી હતી.
પ્રધાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. બે હજાર પચીસની ઉપલેટા નગરપાલિકાની આજ પરિણામ આવેલું છે. પરિણામમાં છત્રીસમાંથી સિત્તાવીસ જેવી સીટ ઉપલેટા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીને મળી છે. ખરેખર આ ભારતીય જનતા પાર્ટી સાથે સાથે લોકોનો પણ વિજય છે. ભારતીય જનતા પાર્ટીને જે વિજય મળ્યો છે એ ખરેખર લોકોનો વિજય છે. હવે એક મારે કહેવાનું છે કે હવે વિકાસના જે કામો બાકી છે, અમારે બધા સદસ્યો જે સત્તાવીસે સિત્તાવીસ ચૂંટાયા છે એ હવે ભારત નગરપાલિકાને વિકાસના પંથે લઈ જાય. ઘણા બધા કામો બાકી છે અને ચોક્કસ વિકાસ થવાનો છે, વિકાસ થવાનો છે અને ઘણા બધા કામો બાકી છે. એ કામો પૂરા કરવા માટે આ બધા સદસ્યો બંધાયેલા છે. હું પણ આશા રાખું છું ઉપલેટા નગરપાલિકામાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે એ લોકોનો જ વિજય છે. ઉપલેટા પોરબંદર મત વિસ્તારના સંસદ સભ્ય આપણા મનસુખભાઈ માંડવિયા, ઉપલેટા ધોરાજી ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, આ દેખરેખ નીચે આ આખી ટીમ કામ કરવાની છે અને ઉપલેટા નગરપાલિકાના જે બાકીના કામો છે ગ્રાન્ટો મેળવી અને કામ કરવા માટે ભૂગર્ભ ગટર જેવા છે, જલ સે નલ જેવા કામો છે, વહેલામાં વહેલી તકે પૂરી થાય એવી આ બધા પાસે હું અપેક્ષા રાખીશ અને આ બધા કામોનો વિકાસ જલ્દી જલ્દી થાય એવી બધાને મારે એક નિમ્ર વિનંતી છે.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં આજે ભારતીય જનતા પાર્ટીનો ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં ભવ્ય વિજય બન્યો છે. અમારા વોર્ડના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અસ્મિતાબેન મુરાણી, જયશ્રી સોજિત્રા, નિકુલભાઈ ચંદ્રવાડિયા અને જયંતિભાઈ ગજેરાનો ભવ્યથી ભવ્ય વિજય ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં થયો છે. ત્યારે અમે ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર પાંચના તમામ મતદાર ભાઈઓ બહેનોનો આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મતદારોને એન can ટકાને ખુલ્લી અને જે સાચી વાત એમના મગજમાં બેઠી એ રીતના અમે અમારા પ્રચાર દરમિયાન પણ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની વિચારધારા છે એમની સાથે સૌ જોડાઈને રહેશો. એ જ જોડાયેલા રહી અને અમને ભવ્ય જીત બદલ જીત અપાવી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.